તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના માલપુર ગામના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર કે જ્યાં વિવિધ પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે વાયરમેનના ત્રાસથી એમએલએ એસડીએમને રજૂઆત કરવામાં આવી છે, જ્યાં વરસાદી પાણી પર અવરોધ બાબતે રજૂઆત કરવામાં આવી, ત્યારે પાણી જવાના માર્ગ ઉપર આડસ હટાવવા જે માંગ કરવામાં આવી છે. આ સાથે જ કલેક્ટર અને મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી.
સુરેન્દ્રનગર જિલ્લાના માલણપુર ગામમાં વર્ષોથી પાણીનો વહેણ બધો અમારું જમીનોનું અને તળાવ ઓવરફ્લો થાય એ બધું માંડલ તરફ જતું હતું. ત્યાં વિકાસ પથ થતા એમને પાણીનો અવરોધ ઊભો કરી દીધો અને માલણપુર ગામની અને આજુબાજુની એક હજારથી વધુ વીઘા જમીન પાણીની ડૂબની અંદર જઈ છે. બિયારણનું એવું બધું નુકસાન ગયું અને તળાવ ઓવરફ્લો થતા અમારા ગામનું પાણી દલિતવાસમાં પ્રવેશી જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ બાબતની રજૂઆત અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું, મામલતદાર સાહેબને અને ધારાસભ્યશ્રીને આપ્યું અને માલણપુર ગામના અત્યારે દોઢસો એક ખેડૂત અત્યારે આ બધી રજૂઆત કરવા આ પાટડી આવ્યા. સુરેન્દ્રનગર.